ગોધરાથી સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. નીચાણવાળા વિસ્તારમાં પાણી ભરાઈ ગયા. ગોધરા શહેરમાં ગઈકાલથી ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. રેલવે ગરનાળામાં પાણી ભરાઈ જતા વાહન ચાલકો પરેશાન થઈ ગયા. અંકલેશ્વર મહાદેવ રોડ, પ્રભુ રોડ પર પાણી ભરાઈ ગયા. ચિત્રાખાડી, ભુરાવાવ સહિતના વિસ્તારોમાં જળબંબાકાર. સિંગલ ફળિયા રેલવે ગરનાળામાં પણ પાણી ભરાઈ જતા લોકો પરેશાન થઈ રહ્યા છે. સવારથી જ ગોધરા શહેરમાં વરસાદ પડી રહ્યો છે. કમોસમી વરસાદના કારણે ઠેર ઠેર જળભરાવની સ્થિતિ જોવા મળી રહી છે. સિંગલ ફળિયા રેલવે ગરનાળાના દ્રશ્યો આપ જોઈ રહ્યા છો કે જ્યાં પાણી ભરાઈ જવાના લીધે અહીંયાથી પસાર થતા વાહન ચાલકોને ખૂબ મુશ્કેલીનો સામનો કરવાનો વારો આવ્યો છે. હજી પણ આજે આ વિસ્તારોમાં વરસાદ વરસશે તેવી હવામાન વિભાગની આગાહી છે. ગોધરામાં ભર શિયાળે ચોમાસા જેવી સ્થિતિ, રસ્તા પર પાણી ભરાઈ ગયા. એક ઇંચ વરસાદમાં તો ઠેર ઠેર પાણી પાણી થઈ ગયું. પંચાયત કચેરી, કોર્ટ, કલેક્ટર કચેરીના ગેટ પાસે જ પાણી ભરાઈ જતા અહીં આવતા લોકોને મુશ્કેલીનો સામનો કરવાનો વારો આવ્યો છે. આજે અઠવાડિયાનો પહેલો દિવસ, આજથી ધંધા રોજગાર સરકારી કચેરીઓ શરૂ થઈ છે. ઘણા બધાના કામ સરકારી કચેરીઓમાં હોય છે. આવા સમયે ગેટ પાસે જ પાણી ભરાઈ જતા લોકો પરેશાની ભોગવી રહ્યા છે. પંચાયત કચેરી, કોર્ટ, કલેક્ટર કચેરીના ગેટ પાસે જ પાણી પાણી જોવા મળ્યું.